નમસ્કાર બધા મિત્રોને. તો આજે આપણે આવ્યા છે બાપોદર ગામે, જ્યાં આપણે પહેલા એક વિડીયો બનાવી લીધેલ છે તેજલ અશ્વ ફાર્મ, જે હાલ અત્યારે સ્ટડ ફાર્મ થવા જઈ રહ્યું છે. તો તેજલ ફાર્મમાં બાપોદરમાં હાલ અત્યારે એક નવો વારી ઘોડો આવ્યો છે. ટૂંકમાં આમ તો જોઈએ તો બે દાંત છે, કોલ્ટ છે, જે સ્ટડ સર્વિસમાં ચાલુ થશે અને કાઠિયાવાડી નસલનો એક સારો એવો ઘોડો છે, જેના કટ પોઈન્ટ અને માર્કિંગ ખૂબ જ સારું છે. તો આજે આપણે એ ઘોડો જોવા મળશે અને એની જે ડિટેલ છે એ પણ તમને આ વિડીયોમાં જોવા મળશે. તો નમસ્કાર ભાઈ,
નમસ્કાર રાજનભાઈ.
તો તમારું આખું નામ, ફાર્મનું નામ અને તમારું લોકેશન આપજો ને.
તેજલ આપણું સ્ટડ ફાર્મ તેજલ અશ્વ ફાર્મ.
હા.
મારું નામ અર્જુનભાઈ બાપોદરા,
હમ
બાપોદરા ગામ.
હમ અને તમારું ફાર્મ હાઈવે ને ખૂબ જ નજીક છે ને? આમ
હા, હાઈવે થી બે કિલોમીટર.
હાઈવે થી બે કિલોમીટર. તો વાત કરીએ તમારા નવા જાનવરની, તો શું લાવ્યા છો?
અમારે અત્યારે કાઠિયાવાડી ઘોડો લઈ આવ્યા છે.
હમ અને શું નામ છે ઘોડાનું?
ઘોડાનું નામ દેવરૂપ છે.
ઘોડાની ઉંમર કેટલી હશે?
ઘોડાની ઉંમર અંદાજે ત્રણ વર્ષની અંદર અંદર હશે.
ત્રણ વર્ષ આસપાસ, ટૂંકમાં બે દાંત છે ને?
બે દાંત છે.
અને ઘોડાના મા બાપની વાત કરીએ તો આના ફાધર સાઈડથી વાત કરીએ તો ઘોડાના સાયર કોણ?
ઘોડાના ફાધર આપણે હાલ પાનવી કનૈયો છે.
અણવી કનૈયો, જે ત્યાંથી એની બાર બાર સેલ કરી દીધેલ છે.
બાર સેલ કરી દીધેલ છે.
બરોબર છે, જે ખૂબ જ સારો ઘોડો હતો અને ઘણી રિંગમાં પણ એની નંબર લીધેલ છે.
નંબર લીધેલ છે.
જે સમ્રાટ અશ્વ ફાર્મ પાણવી ભીમભાઈ ડોડિયાનો કનૈયો હતો એ.
હા
અને લાઈનની વાત કરીએ તો આગળ એમાં માણેક અને માણેકના શાયર છે બાજ.
હા.
બરોબર છે, ખૂબ જ સારી લાઈન છે. અને એને મા તરફથી વાત કરીએ ડેમ સાઈડથી કોણ?
ડેમ સાઈડથી એની માં તાજણ હતી.
હા
બરોબર. હાલ અત્યારે જયમંગલ છે.
હા.
અને પાનવી જ છે.
પાણવી જ છે.
હા.
અને એને અને માને માર્કિંગમાં શું?
એને માર્કિંગમાં લાલ પચકલાણ છે, બરોબર, કાઠિયાવાડી છે અને જય મંગલ છે.
હા હા, જય મંગલ છે. અને ઘોડો પણ તમારો જય મંગલ છે.
ઘોડો પણ જય મંગલ છે.
આંખો બંને સફેદ છે.
હા.
તો વાત કરીએ, તમે તમારા ઘોડામાં શું પોઈન્ટ જોયા? તમે લેવા, બરોબર છે, દરેક જાનવર લઈએ તો એને એમાં આપણે કંઈક વિશેષતા જોઈએ છે, બરોબર છે?
હમ. હા. હમ.
તો તમે આમાં ઘોડામાં શું જોયું?
રાજનભાઈ, ઘોડાના કાન કન્ડિશન સારી, કટ પોઈન્ટ સારા, આમ લંબાઈ જોવો તો સારી, બરોબર.
હમ હમ હમ
અને ગરદન જોવો તો આમ મોરલાના જે આમ ટૂંકી ગરદન પણ સારી અને આમ લંબાઈ પણ સારી અને કન્ડિશનમાં મને બહુ સારો લાગ્યો.
હમ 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 હમ
અને આંખો જેવો તો ડેટકા જેવી, બરોબર.
હમ
અને કપાળ જેવો તો આમ પકતું ને આમ હાકડું ભૂંગળી જેવું, બરોબર.
હમ હમ હમ
એટલે બધા બધા પોઈન્ટ મેં જોયા તો ઘોડો મને
હા, મોકલી એની ટૂંકમાં નાની ભૂંગળી જેવી નાની મોકલી અને આંખો પણ એકદમ સારી ડેટકા જેવી, જે કાઠિયાવાડીનું માર્કિંગ હોય છે અને એના જે પોઈન્ટ હોય છે એ બધાય પોઈન્ટ લગભગ ઘોડામાં છે.
હા હા હા, ડેટકા જેવી. હા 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 છે.
તો વાત કરીએ આગળ, તો ઘોડો તમે લેવા, હાલ અત્યારે લોકો મારવાડી તરફ જાય છે, લોકો અમુક કાઠિયાવાડી ઘોડીઓને પણ મારવાડી ઘોડા ક્રોસ કરાવતા હોય છે અને મિક્સ બ્રીડ કરી અને આગળ પાછા મારવાડીમાં જાય છે, બરોબર છે?
હમ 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 હમ
તો તમારે કાઠિયાવાડી ઘોડો લેવાનું કારણ શું? કારણ કે એની એનો ક્રેઝ નથી, નથી એની કિંમત, કોઈ વસ્તુ નથી. હા, સારા જાનવરની કિંમત છે જ, બરોબર છે, પણ મારવાડીમાં અત્યારે શું છે કે મારવાડી ઘોડું હોય તો દરેક જાનવરની એની કિંમત છે જ, બરાબર છે?
હા હા હા
એમ એ લેવલમાં કાઠિયાવાડીની દરેક જાનવરને એટલી કિંમત નથી.
હા નથી.
તો કાઠિયાવાડી ઘોડો લઈ આવવાનું બ્રીડિંગ માટે શું કારણ?
કાઠિયાવાડી ઘોડા લઈ આવવાનું કારણ એ છે રાજનભાઈ કે કાઠિયાવાડી આપણે એક હોમ બ્રીડ છે, આપણે ટૂંકમાં હોમ બ્રીડ છે, બરોબર.
હમ હમ
ને કાઠિયાવાડી અશ્વ એક વફાદાર છે, બરોબર.
હમ
એના અત્યારે તમે જોવા જાવ ને તો મારવાડી અત્યારે ખૂબ જ વધુ છે, એટલા માટે કાઠિયાવાડી ઘોડા અત્યારે એટલી તો એની કિંમત નથી, બરોબર.
હમ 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 અને પાછા લુપ્ત થતા જાય છે.
એટલે કાઠિયા હા, લુપ્ત થતા જાય છે, બરોબર.
હા
એટલે એને હિસાબે આગળ લઈ આવવા માટેના મારા પ્રયત્ન છે કે મારાથી જ શરૂઆત કરું તો બીજાને કોઈને દઈ શકું.
હા હા, તો તમે કોઈને સલાહ દઈ શકો કે પેલા આપણે કોઈ પણ માણસને સલાહ દઈએ તો પેલા કોઈ માણસ આપણે એમ ન કહેવું જોઈએ કે તમે આ વસ્તુ કરી, બરાબર છે?
હા હા
તો શરૂઆત પેલા આપણાથી કરીએ અને ટૂંકમાં એક તમારો ઘોડાને બચાવવાનો એક સારો પ્રયત્ન છે કાઠિયાવાડી ઘોડાને, બરાબર?
હા
હાલો, તમે ઘોડો લાવ્યા અને પાછો કાઠિયાવાડી ઘોડો લાવ્યા, એનો મને ખૂબ જ આનંદ થયો કે આપણી જે ઘરની હોમ બ્રીડ છે, એક નસલ છે જે કાયમથી કાયમ લુપ્ત થાય છે અને એ તમે બચાવવાના પ્રયત્નો કરતા હોય તો કાઠિયાવાડી જે બ્રીડરો છે આપણા એરિયામાં, એને એક ફાયદાની વાત છે કે આપણા એરિયામાં એક સારો કાઠિયાવાડી ઘોડો હોય તો એ પોતાની ઘોડીઓને સારે ઘોડેથી ક્રોસ કરાવી અને સારા કાઠિયાવાડી બચ્ચા લઈ શકે.
હમ. હા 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 હા.
બરાબર છે. તો આપણે આમ જોવા જઈએ તો કાઠિયાવાડીમાં ગુણ ક્યાં હોય છે?
હમ. કાઠિયાવાડીના ગુણ ગુણ તો એક તો એ વફાદાર હોય છે, બરોબર.
હમ. હમ.
તમે ધણી હોય જે આપણે કાઠિયાવાડી અશ્વનો જે ઘરધણી હોય એ હોય તે એ જ ઘોડો પાસે આવવા દે, બાકી બીજા કોઈને પાસે જવા ન દે, બરોબર.
હા. હા. હા.
એ કાઠિયાવાડીના એક મેન ગુણ છે.
હા.
પછી રાજનભાઈ, કાઠિયાવાડી ઘોડા છે તેને તમે આમ આપણો પ્રદેશ ડુંગરાળ પ્રદેશ છે, બરોબર.
હમ. હમ.
તો એને આપણે લઈ જવા હોય તો કાઠિયાવાડીના પગ મજબૂત હોય છે, બરોબર.
હમ.
અને કાઠિયાવાડીને તમે દસ પંદર કિલોમીટર અથવા તો વધુ રનિંગ કરાવો તો એને કંઈ થાય નહીં, બરોબર.
હમ.
કેમ કે એના પગ મજબૂત હોય છે, બરોબર.
હમ.
અને આમ શરીરમાં ફૂર્તિલું હોય છે.
હા.
અને એ જગ્યાએ તમે મારવાડી ઘોડું લઈને જાઓ તો એને બે કિલોમીટર અથવા તો ત્રણ કિલોમીટર જેવું હાંકો તો એ અશ્વ થાકી જાય.
હા. હમ. હા.
એટલા માટે કાઠિયાવાડી અશ્વ છે એવા માટે વફાદાર હોય છે,
હમ. વફાદાર અને એક મજબૂત ઘોડું થાય છે.
મજબૂત ઘોડું થાય છે.
હા. તો એક ઈ એનો ગુણ છે.
હા
તો તમે આગળ શું કરવા માંગો છો કાઠિયાવાડી ઘોડા ઉપર?
રાજનભાઈ, અત્યારે તમે જુઓ તો મારવાડી ઘોડાનો હોર્સ બધા વધુ થાય છે. અને મારવાડી તમે અત્યારે જુઓ તો રાજસ્થાનમાં જ છે તે મારવાડીના ક્રેઝ વધારવા સારું થઈને બધા શો કરે છે.
હમ. હમ. હમ.
પછી મારવાડીને ટૂંકમાં આગળ લઈ જવા માટેના એના પ્રયત્નો છે.
હા. મારવાડી હોર્સ સોસાયટી છે એ મારવાડી ઘોડાઓને પ્રમોટ કરવાના પૂરતે પૂરતા પ્રયત્નો કરે છે.
હા, સોસાયટી. હા
એનાથી જેટલું બને એટલું એ ઘોડાઓને આગળ લઈ આવવાના પ્રયત્નો કરે છે.
હા.
બરોબર છે કે મારવાડી સોસાયટી દ્વારા સારા શો થાય છે અને દરેક સ્ટેટમાં શો થાય છે.
હા હા.
બરોબર છે. પુષ્કરમાં થાય, પછી પંજાબમાં થાય, રાજસ્થાન, પંજાબ, ગુજરાત, મહારાષ્ટ્ર બધામાં મારવાડી ઘોડાઓના શો થાય છે.
હા.
બરોબર છે.
હાલ અત્યારે અમદાવાદમાં પણ આવે છે.
હા.
પછી જોધપુરમાં પુષ્કર મેળામાં તે ઘણા લોકો એ મારવાડીનો શો વધુ જાય છે.
હા.
અને કાઠિયાવાડીના અત્યારે જોવો તો કે હું લોકો બધા આ હું સોસાયટી કઈ નથી કરતી કે હું પછી આ કાઠિયાવાડીના કોઈ ચાહક નથી કે હું કઈ સમજાતું નથી. એટલા માટે મારા પ્રયત્નો છે કે કાઠિયાવાડી અશ્વ રાખીએ, બરોબર.
હમ.
ને લોકો બધા જો સમજી જાય અને કાઠિયાવાડી અશ્વ રાખે તો મને બહુ આનંદની વાત છે.
હમ. હા.
બરોબર, એટલા માટે કાઠિયાવાડી ના રાખવાનું કારણ એ જ છે રાજનભાઈ.
હમ.
પછી કાઠિયાવાડીના જે બ્રીડરો છે રાજનભાઈ, તે તે બધા સાથે મળીને પ્રયત્ન કરે તો આપણા કાઠિયાવાડી બ્રીડ જળવાઈ રહે.
હા. હા. હમ.
બરોબર.
કે આપણી બ્રીડ છે એ આમને આમ રહી જાય એમ કે લુપ્ત થવાના આરે છે.
હા હા
જે કાઠિયાવાડી ઘોડા ખૂબ જ ઓછા છે, તો આપણા ઘોડા, આપણી હોમ બ્રીડ અને જે એક આ વફાદાર નસલ છે, આપણે ઇતિહાસમાં જોવા જઈએ તો મહારાણા પ્રતાપનો ચેતક ઘોડો પણ એ પણ કાઠિયાવાડી જ હતો.
હા હા એ પણ કાઠિયાવાડી હતો.
તો આવી જે વફાદાર નસલ જ છે આપણી પાસે, તો એને એનું રક્ષણ કરવું જોઈએ, એનું જતન કરવું જોઈએ, એને સાચવવી જોઈએ અને એમ એને આમ ને આમ આગળ જાળવી રાખવી જોઈએ.
હા,
બરાબર છે. અને આ સિવાય ફાર્મ ઉપર બીજું કોઈ જાનવર તમારી પાસે ઘોડા સિવાયનું?
આ ઘોડા સિવાયના બે જાનવર છે રાજનભાઈ.
હમ.
એક રોજી અત્યારે ફૌજી લાઈનની ઘોડી છે, એનું નામ હીર છે.
હમ. હા.
એ અત્યારે વરઘોડા લગ્ન પ્રસંગમાં જાય, બરોબર, ને એકાવનસો રૂપિયા ફી રાખી અને ડિસ્કો પણ કરે છે અને હોજી પણ છે અને ઘોડીનું કામ બહુ સારું છે અને હાલ અત્યારે કવરિંગ પણ છે, બરોબર.
હા. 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 કહું.
ને એ સિવાયની અત્યારે એક ચંપી છે, બરોબર, તે મારવાડી ઘોડી છે, બરોબર.
હા. હમ.
તે ગજે માર્કિંગમાં બહુ સારી છે, બરોબર, કટ પોઈન્ટમાં બહુ સારી છે, કલરમાં ચંપી છે, બરોબર.
હમ. પણ કલરમાં ચંપી છે. હા.
એ આગલા બ્લોકમાં આપણે વાત કરી હતી.
હા.
ને એ હાલ અત્યારે તો એને પ્રેક્ટિસ ચાલુ છે કે કેમ કે એ ધોળની ઘોડી છે, બરોબર, તો એની અત્યારે પ્રેક્ટિસ ચાલુ છે.
હા. હા. હા.
ટૂંક સમયમાં જે દરમિયાન રેસ આવશે તે સમયમાં અમે એને તૈયાર કરી લેશું, એવા અમે પ્રયત્નો કરીએ.
હમ. હા. ઠીક.
બરોબર.
અને તમારી ઘોડી છે એને તમે બ્રીડિંગ માટે જ રાખી છે કે ફુલેકા માટે પણ?
હમ. ના, એને તો અત્યારે બ્રીડિંગ માટે જ રાખી છે, પણ અત્યારે ફ્રી હોય તો વરઘોડા ફુલેકામાં જઈએ, બાકી તો બ્રીડિંગ માટે જ રાખી છે.
હા. હા. કે કાઠિયાવાડી બચ્ચા લેવા માટે તમે એને રાખી છે.
કાઠિયાવાડી બચ્ચા લેવા માટે.
હા. અને ફોજી લાઈનની?
ફૌજી લાઈન.
હા. તો ચંપીમાં આગળ તમારે બ્રીડિંગ કરવાનો વિચાર છે કે નથી?
ચંપીમાં બ્રીડિંગ એને તો અત્યારે કવરિંગ કરાવી દીધી છે ચંપીને.
હા, કે ઘોડે?
અત્યારે એ મારવાડી ઘોડેથી કવરિંગ કરાવેલ છે, બરોબર.
હા. કારણ?
તે કારણ કે એનું હાઈટ ગજુ અને તે માર્કિંગ અને મારવાડી ઘોડી છે, બરોબર, એને ખોટી નસલ બગાડવી, એવા માટે એને મારવાડીથી કવરિંગ કરાવેલ છે.
હા. હમ. હા. તો ખોટી નસલ બગાડવી. હા. તો તમારો ખૂબ ખૂબ આભાર, તમે તમારો કિંમતી સમય અમને આપી અને તમારા ઘોડા બતાવ્યા અને તમારો સમય આપી અને તમારા ઘોડાની માહિતી અમને આપી.
હા હા
અને જે તમે કાઠિયાવાડી ઘોડાઓ માટે જે પ્રયત્નો કરો છો એ ખૂબ જ સારા છે અને એમાં અમે પણ તમને પૂરેપૂરો જેટલો બનશે એટલો સપોર્ટ કરશું કે તમે આ બ્રીડને આગળ પ્રમોટ કરો.
હા.
એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને કોંગ્રેચ્યુલેશન ફોર ન્યૂ.